એર શો અને ઉડ્ડયન પ્રદર્શન 2025ની મુલાકાત લઈ લેફ્ટનન્ટ જનરલ એન એસ રાજા સુબ્રમણિ, વાઇસ ચીફ ઓફ આર્મી સ્ટાફે નવીન સિસ્ટમોની માહિતી મેળવી હતી. લેફ્ટનન્ટ જનરલ એન એસ રાજા સુબ્રમણિ, વાઇસ ચીફ ઓફ આર્મી સ્ટાફે એર શો અને ઉડ્ડયન પ્રદર્શન 2025ની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે ભારતીય સશસ્ત્ર દળો માટે ખાસ કરીને આર્મી એર ડિફેન્સના ડોમેનમાં વિકસાવવામાં આવી રહેલા નવીન ઉકેલોની સમજ મેળવવા માટે ઘણા ઉદ્યોગ સ્ટોલ્સની મુલાકાત લીધી હતી. તેમની મુલાકાત દરમિયાન લેફ્ટનન્ટ જનરલ રાજા સુબ્રમણીને અત્યાધુનિક vehicle mounted counter storm drone system વિશે માહિતી આપવામાં આવી હતી, જે હાલમાં આર્મી એર ડિફેન્સ દ્વારા વિકસિત કરવામાં આવી રહેલા અદ્યતન હથિયાર સિસ્ટમ છે. ડ્રોન યુદ્ધના વિકસતા જોખમનો સામનો કરવા માટે રચાયેલ આ સિસ્ટમ ભારતના આત્મનિર્ભર ભારત વિઝન સાથે સંરેખિત છે, જે સિસ્ટમ રડાર અને ડે નાઇટ કેમેરા સહિતના સેન્સર્સની શ્રેણીથી સજ્જ છે અને સશસ્ત્ર દળોની સલામતી અને ઓપરેશનલ ક્ષમતાઓને વધારતા ચોકસાઈ માર્ગદર્શિત શસ્ત્રોનો ઉપયોગ કરીને ડ્રોન સ્વોર્મ્સને અટકાવવા અને બેઅસર કરવા માટે ડિઝાઇન કરવામાં આવી છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.